માતની જય, બહુચર માતની જય. શંખલપુર સોહામણું રે,
શંખલપુર સોહામણું રે,
ત્યાં છે તમારો વાસ માત બહુચરા, ત્યાં છે
તમારો વાસ માત બહુચરા.
બુદ્ધિ આપો ને માત બહુચરા રે,
એ બુદ્ધિ આપો ને માત બહુચરા રે.
હું છું તમારો બાળ માત બહુચરા. ઉતાવળે લેવું છે, ઉતાવળે લેવું, ઉતાવળે લેવું. આ દીવા બળે મને ઘી તણા રે, દીવા બળે મને ઘી.
હાલો.
આઠે પહર દાસ માત બહુચરા, આઠે પહર અંજવાસ, આઠે પહર અંજવાસ માત બહુચરા.
હાલો બધાય, હાલો માના ગરબે ઘૂમો, માં બધું મટાડી દે.
પાટણા વાળો પરગણું રે, એ ચુવાળે બાંધ્યો ચોક માત બહુચરા. ઘોડી તાણો ઘોડો કીધો રે.
ગાઓ બધા, ગાઓ સાથે સાથે, ગાતા જાઓ ને રમતા જાઓ.
પુરુષ માત બહુચરા, સ્ત્રીમાંથી થયો પુરુષ, શંખલપુર સોહામણું રે.
હા મણું રે,
એ ત્યાં છે તમારો વાસ માત બહુચરા,
ત્યાં છે તમારો વાસ માત બહુચરા.
સાચી દેવી ચુવાળ મારે, ચુવાળ મારે, બહુચરા રાખ્યું નામ માત બહુચરા.
બહુચરા રાખ્યું નામ માત બહુચરા. વાંજિયા આવે પોકાર તારે વાંજિયા.
હા, બસ એમ બધા ગાઓ.
એ આવે તમારી પાસ માત બહુચરા.
વાહ, હવે રેડી, વાહ.
આ પુત્ર આપો મા પારણે રે.
હવે બધા જાગ્યા લો.
એ હાલ રડા ગાતા જાય માત બહુચરા. આંધળા આવે પોકાર તારે.
લેને થાળી આવે.
એ આવે તમારી પાસ માત બહુચરા.
હા, થાળ આરતીનો તૈયાર કરો.
આ નેત્ર આપો નીરખવારે, નેત્ર આપો નીરખ.
આરતી અને થાળ તૈયાર થાળ
એ દર્શન કરતા જાય માત બહુચરા.
પ્રસાદી તૈયાર કરવાની છે ને યાર.
આ અસુર તાણા દળ આવ્યા રે. એ અસુર તાણા દળ આવ્યા રે.
કાસ લેતા આવો, કાસ લો.
એ કુકડિયામાં તળાય મારવાલા, યા તળાય મારામાં, આ મુવા તે મરઘા બોલાવ્યા રે. એ અસુરના પેટની માય મારવાલા, આ કુલડીમાં કટક જમાડ્યું રે.
લાંબો લીધો તો
એ કે કેમ જીરવ્યા જાય માત બહુચરા, તે કેમ જીરવ્યા જાય
ચાલુ રહે.
ભુવા ધૂણે મને કર ધરી રે, ભુવા ધૂણે મને કર એ ભટ્ટ વલ્લભની વિનતી રે. એ હું છું તમારો બાળ માત બહુચરા. આ બુદ્ધિ આપો ને માત બહુચરા રે, બુદ્ધિ આપો ને માત બહુચરા એ બાલુડા ગુણ લગાય માત બહુચરા.
રે. માત બહુચરા.
આ બાલુડા ગુણ લગાય માત બહુચરા. બોલો બહુચર વ્યાપી. મહા મોટા જડ મૂંઢ હતા માં તેમની દુર્મત કાપી. ભક્તિભાવ કરી ચરણે લાગુ આદ્ય શક્તિ હું જાણી. અમને સહાય કરવા તું સમર્થ નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતલા નિર્મળ કેશ રંગે રાતા. બીજી શોભા શ્રીમુખ કહીએ રચના બની બહુ ભાતે. હંસાવતીને બગલા મુખી વહાણવટી તું માયો. ભીડ પડે તમને સંભારું કરજો અમારી સહાય. મા સેવક જન તારી વિનંતી કરે ઉગારજો અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે ને વિષ્ણુ વાંસળી વાયો. શિવજી આવી ડાક વગાડે નારદજી ગુણ ગાયો. અબિલ ગુલાલ તણા હોય ઉત્સવ વાગે મૃદંગના ઝણકાર. સિંહાસને બેઠી જગદંબા અમૃત દ્રષ્ટે જ્યોતિ. સોળે શણગાર સજામાં નાકે નિર્મળ મોતી. ખીર અને મધ શક્કર રાયા રોગો અંબા માય. અગર કપૂરે કરું તારી આરતી સેવક જન શિર નમાયો. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિ દેવા. સકલ વિશ્વમાં તું છે માતા કરું તમારી સેવા. માના ચરણ થયા પ્રતિપાલન પહોંચી મનની આશ. કુશળ ક્ષેમ રાખજો અંબા મા સર્વને એમ કહે ત્રિપુરા દાસ. હું તો શ્રી પુરુષોત્તમ શિરનામું, હું તો સકળ પદાર્થ પામું. વામું વામું રે દુઃખ સકળ કલેવર તણા દુઃખ.